નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે મિત્રોની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને એમણે અનુસ્નાતક કક્ષાએ એડમિશન લેવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટી જાહેરાત GCAS Portal દ્વારા કરી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ એડમિશન લેવાથી વંચિત રહી ગયા હતા એમના માટે જે છે એ ત્રીજો તબક્કો જાહેર કરી દેવામાં આવ્યો છે. આની અંદર જે વિદ્યાર્થીઓને ફોર્મની અંદર સુધારો વધારો કરવા હોય, કોલેજ બદલવી હોય અથવા તો કોઈ પણ કારણોસર ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય એ વિદ્યાર્થીઓ પણ જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું જે છે એ છેલ્લામાં છેલ્લી તક આપવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે અનુસ્નાતક એડમિશન માટે ત્રીજો તબક્કો જાહેર કરવામાં આવેલો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GCAS college online admission બે હજાર પચીસ અનુસ્નાતક એડમિશન માટે ત્રીજો તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. M A, MCOM, M S C, B Ed વગેરે જેવા કોર્સની અંદર તમારે એડમિશન મેળવવું હોય તો હવે તમે જે છે એ મેળવી શકો છો. નવું ઓનલાઈન ફોર્મ ભરવાનું પણ જે છે એ શરૂ થશે. ફોર્મની અંદર સુધારો વધારો કરવો હોય, કોલેજ બદલવી હોય કે ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય એમના માટે પણ જે છે એ તક આપવામાં આવશે. અને હવે અનુસ્નાતક એડમિશન માટે આ છેલ્લામાં છેલ્લી તક છે. આના પછી ચોથો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં એવું પણ જે છે એ કહેવામાં આવેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જે આ રાઉન્ડ બહાર પાડવામાં આવેલો છે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામની અંદર એડમિશન મેળવવું હોય એમના માટે જે છે એ ત્રીજો તબક્કો જાહેર કરવામાં આવેલો છે. અને આ તમામ યુનિવર્સિટીમાંથી તમારે કોઈ પણ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું હોય તમારે આ પગલાં જે છે એ ફોલો કરવાના રહેશે. તો એના માટે તમે જોઈ લો, રજિસ્ટ્રેશન રાઉન્ડ ત્રણ જે છે એ અઢાર સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન યોજવામાં આવશે. આ પાંચ દિવસો દરમિયાન તમે જે છે એ નવું ફોર્મ ભરી શકશો અને જે તમારે કોઈપણ કારણોસર ફોર્મ અત્યાર સુધી ના ભરી શક્યા હોય તો તમને જે છે એ આ પાંચ દિવસનો સમય આપવામાં આવેલો છે, જેની અંદર ક્વિક રજિસ્ટ્રેશન કરવું, રજિસ્ટ્રેશન ફી ભરવી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી, ઓનલાઈન અરજી ચેક કરી GCAS Portal પર સબમિટ કરવી. તો આની અંદર જે છે એ તમારે ત્રણસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરી અને તમે જે છે એ આ પાંચ દિવસો દરમિયાન જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ માત્ર એ જ વિદ્યાર્થીઓને ભરવાનું છે કે જેમણે હજુ સુધી કોઈ પણ કારણોસર ફોર્મ ભરેલું ના હોય. તમે ઓલરેડી ફોર્મ ભરી દીધું હોય, તમારે ફોર્મની અંદર સુધારો વધારો કરવો હોય અથવા તો તમને જે છે અત્યાર સુધી એક પણ કોલેજ દ્વારા ઓફર જ ના આપવામાં આવેલી હોય તો તમારે નવું ફોર્મ ભરવાની જે છે એ જરૂર નથી. એના માટે તમારા માટે બે અગત્યના દિવસો છે અને એની તારીખ તમે ધ્યાનમાં રાખી લેજો. રજિસ્ટ્રેશન રાઉન્ડ એક અને બેમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે એકવીસ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ, જ્યારે આપણે ચેનલ ઉપર લાઈવ કર્યું હતું ત્યારે અને કોમેન્ટની અંદર સૌથી વધારે પ્રશ્ન પૂછવામાં આવે છે કે મારે ફોર્મની અંદર ભૂલ થઈ ગઈ છે તો એ શું કરવું, મારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું છે, અથવા તો જે છે એ મેં કોલેજ સિલેક્ટ કરી છે એ કોલેજની અંદર મારે હવે એડમિશન નથી લેવું, મારે કોલેજ જે છે એ વધારે જે છે એ એડ કરવી છે. આ પ્રશ્ન જે છે એ પીજીની અંદર એડમિશન માટે સૌથી વધારે પૂછવામાં આવે છે. તો એમના માટે જે છે એ બે અગત્યની તારીખ છે, એકવીસ સાત બે હજાર પચીસ અને બાવીસ સાત બે હજાર પચીસ. આ બે દિવસ તમારા માટે ખૂબ જ અગત્યના સમય છે. અગાઉના પ્રવેશના રાઉન્ડમાં યુનિવર્સિટી કોલેજ ખાતે પ્રવેશ કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે. એટલે કે તમે કોઈ એક કોલેજની અંદર એડમિશન લઈ લીધું છે અને હવે ફોર એક્ઝામ્પલ તમારે જે છે એ કોલેજની અંદર અભ્યાસ કરવો નથી અને તમે એ એડમિશન કેન્સલ કરાવેલું હોય તો તમે આની અંદર જે છે એ આ બે દિવસ અંદર સુધારો વધારો કરી શકો છો. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે એમએ કર્યું હોય, એમએની અંદર જે છે એ કોઈ એક કોલેજની અંદર એડમિશન લઈ લીધું અને હવે તમારે લાગે છે કે મારે બીએડ કરવું છે અને તમે જે છે એ એમએની અંદર એડમિશન કેન્સલ કરાવો છો અને બીએડની અંદર જે છે એ ફોર્મ ભરવું હોય તો એકવીસ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન તમે સુધારા વધારા જે છે એ કરી શકો છો. પછી તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં સ્થિતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે. એટલે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું છે એની અંદર કોઈપણ પ્રકારની જે છે એ ભૂલ રહી ગઈ છે, એના કારણે જે છે એ તમને એડમિશન નથી મળતું. પ્રવેશના તબક્કા ત્રણમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે. એટલે કે જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને એવું છે કે એમને એક પણ કોલેજ દ્વારા ઓફર જ નથી આવતી, તો એનો મતલબ એવો થયો કે એમણે જે છે એ વધારે કોલેજ એડ કરવી પડશે એડમિશન માટે. તો તમે એ જે છે એ એકવીસ સાત બે હજાર પચીસ અને બાવીસ સાત બે હજાર પચીસ આ બે દિવસ દરમિયાન જે છે એ કરી શકશો. અને તમે જે છે એ જે છે આની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરો છો તમારે અરજી જે છે એ ફરીથી વેરીફાઈ કરવાની રહેશે. હવે ઘણા બધા વિદ્યાર્થીનો એવો પ્રશ્ન હતો કે મારે જે છે એ અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ છે તો મારે શું કરવું? તો એમના માટે તમે અહીંયા જોઈ શકો છો વેરિફિકેશન રાઉન્ડ ત્રણ રજિસ્ટ્રેશન રાઉન્ડ ત્રણને સમાંતર અઢાર સાત બે હજાર પચીસથી ત્રેવીસ સાત બે હજાર પચીસ. તો આ જે આ પાંચ દિવસ છે એ પાંચ દિવસો દરમિયાન જે પણ વિદ્યાર્થીઓને અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય અથવા તો જે વિદ્યાર્થીઓ નવું ફોર્મ ભરે છે અથવા તો ફોર્મની અંદર સુધારો વધારો કરે છે એ તમામ વિદ્યાર્થીઓ અઢાર સાત બે હજાર પચીસથી ત્રેવીસ સાત બે હજાર પચીસ દરમિયાન જે છે એ એમના ફોર્મની અંદર સુધારો વધારો કર્યા પછી ફોર્મ જે છે એ અરજી વેરીફાઈ કરાવી શકશે. GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. જે વિદ્યાર્થીઓ પ્રવેશ તબક્કા એક અને તબક્કા બેમાં અરજી સબમિટ કરે છે પરંતુ વેરીફાઈ કરાવેલ નથી તેઓ આ સમયગાળામાં તેમની અરજી વેરીફાઈ કરાવી શકશે, પરંતુ તેઓને પ્રવેશના તબક્કા ત્રણ માટે માન્ય કરવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થીઓ ઓલરેડી અગાઉ ફોર્મ ભરી દીધું હતું અને અરજી જે છે એ વેરીફાઈ કરવાની રહી હતી એમને મેં લાઈવની અંદર પણ કહ્યું હતું કે ચોક્કસથી જે છે એ ત્રીજો રાઉન્ડ બહાર પાડવામાં આવશે અને તમારા માટે જે છે એ આ છેલ્લામાં છેલ્લી તક છે એ જાહેર કરી દેવામાં આવી છે. અઢાર સાત બે હજાર પચીસથી ત્રેવીસ સાત બે હજાર પચીસ દરમિયાન તમે નવું ફોર્મ ભરો છો, અગાઉ તમે જે છે એ ફોર્મ ભરેલું છે અને જે છે એની અંદર સુધારો વધારો કરો છો અને તમે અગાઉ ફોર્મ ભર્યું હતું અને ખાલી તમારે જે છે જે વેરીફાઈનું સેક્શન છે એની અંદર રેડ છે એટલે કે અરજી વેરીફાઈ કરવાની જ રહી ગઈ હતી તો તમે જે છે એ આ પાંચ દિવસો દરમિયાન કરી શકશો. હવે જે પ્રવેશ માટેનો નવમો રાઉન્ડ જાહેર કરવામાં આવશે એનું મેરિટ લિસ્ટ જે છે એ પચીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને છવ્વીસ સાત બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા સુધી તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. વિદ્યાર્થીએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં ઓફર ચકાસવી. તો પચીસ તારીખે જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તમારે ચેક કરવાનું છે કે તમે જે એ બી સી ડી અથવા ચાર પાંચ જે પણ કોલેજ સિલેક્ટ કરી હતી એમાંથી કઈ કઈ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવેલી છે. એમાંથી તમને જો ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય તો એના સામે જે છે એ કન્ફર્મ ઓફર લખેલું હશે, તમારે એના પર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે ત્યાં સબમિટ કરશો તો તમે ત્યાંથી જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરી શકશો. પછી ઓફર લેટરની તમારે એક પ્રિન્ટ લઈ લેવાની છે, તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્ષ સાથે જે કોલેજનો તમે ઓફર લેટર કન્ફર્મ કર્યો હોય એ કોલેજ ખાતે જઈ જરૂરી ફી ભરવી અને ઓટીપીથી એડમિશન કન્ફર્મ કરવું. છવ્વીસ સાત બે હજાર પચીસ જે છે એ આમ કરવાની છેલ્લી તારીખ રહેશે.
પછી પ્રવેશ રાઉન્ડ અગિયારનું જે મેરિટ લિસ્ટ છે એ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને એ જ તારીખે તમારે સવારે મેરિટ લિસ્ટ જોઈ અને સાંજે ચાર વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને પ્રવેશ માટેનો અંતિમ રાઉન્ડ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને તમારે એ જ દિવસે જે છે એ સવારમાં મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે અને સાંજે ચાર વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો પ્રવેશ માટેનો જે આ બારમો રાઉન્ડ છે એ અંતિમ રાઉન્ડ રહેશે. દસમો રાઉન્ડ જે છે એ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અગિયારમો રાઉન્ડ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ અને જે બારમો અને અંતિમ રાઉન્ડ છે એ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો આમ જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહી ગયું એમના માટે અઢાર સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ, જે વિદ્યાર્થીઓ ફોર્મની અંદર સુધારો વધારો કરવા માંગતા હોય એમના માટે એકવીસ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ, જે વિદ્યાર્થીઓને અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય એમના માટે અઢાર સાત બે હજાર પચીસથી ત્રેવીસ સાત બે હજાર પચીસ, પ્રવેશ માટે નવમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ પચીસ સાત બે હજાર પચીસના રોજ, દસમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ, અગિયારમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ અને છેલ્લા અને બારમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. હવે કેટલીક અગત્યની સૂચનાઓ છે, તમે એ જોઈ લો. જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એક અને પ્રવેશના તબક્કા બેમાં ઓનલાઈન અરજી સબમિટ કરે છે પરંતુ વેરીફાઈ કરાવેલ નથી, તેઓ જે છે એ ઓનલાઈન અરજી જે છે એ વેરીફાઈ કરાવી શકશે અને નવમા રાઉન્ડથી મેરિટ લિસ્ટની અંદર એમનું જે છે એ નામ આવવા મળશે. જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એક અને તબક્કા બેમાં યુનિવર્સિટી કોલેજ ખાતે પ્રવેશ કન્ફર્મ તમારે જે છે એ રદ કરાવો છો, એટલે મેં તમને ઉપર એક્ઝામ્પલ આપ્યું કે તમે એમએની અંદર એડમિશન લીધું છે, તમારે હવે એ કેન્સલ કરીને બીએડમાં એડમિશન લેવું છે તો તમે એ કરી શકો છો અને તમારે જે છે એ નવી અરજી કરવાની જરૂર નથી, તમારે ખાલી જે છે એ ફોર્મની અંદર સુધારો વધારો જ કરવાનો છે. વિદ્યાર્થી પ્રવેશના તબક્કા ત્રણમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલ યુનિવર્સિટી કોલેજ મુખ્ય વિષયની અંદર જગ્યા ખાલી હશે તો જ તમને જે છે એ એડમિશન મળશે. એટલે કે તમે ફોર એક્ઝામ્પલ એક કોલેજ છે સારી, એ કોલેજ અને એ કોલેજ તમે જે છે એ એડમિશન માટે સિલેક્ટ કરી છે, પરંતુ એ કોલેજની અંદર જો હવે સીટ જ ભરાઈ ગઈ હશે તો તમને જે છે એ કોલેજની અંદર હવે એડમિશન મળી શકશે નહીં. પછી અહીંયા લખ્યું છે પ્રમાણે વધુમાં વિદ્યાર્થીઓ શૈક્ષણિક લાયકાતના આધારે જે છે એ અરજી માટે જે તે ફોર્મ પસંદ કરવાનું રહેશે. એટલે કે તમે જે પ્રમાણે ફોર એક્ઝામ્પલ તમે બીએડ કરવા માંગતા હોય તો બીએડનો જે છે એ અલગ ઓપ્શન આપેલો છે. તમે એમએ કરવા માંગતા હોય તો તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર સિલેક્ટ કરવાનું છે, એ પરફેક્ટ સિલેક્ટ કરી અને પછી જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. અને જે છે એ સાંજે ચાર કલાકે જે છે એ એ તમારું જે છે એ ઓફર લેટર ત્યાં સુધી વેલિડ ગણાશે. એટલે કે સાંજે ચાર વાગ્યા પછી તમે કોલેજમાં એડમિશન લેવા માટે જશો તો તમને એડમિશન જે છે એ મળશે નહીં. જે દિવસે મેરિટ આવે એ જ દિવસે સાંજે ચાર વાગ્યા સુધીમાં તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે ત્રીજો રાઉન્ડ જે છે એ ત્રીજો તબક્કો જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.